યમુનાજી આજે લોકો આવ્યા એ જ કહેતા હતા કે યમુનાજીના શ્રૃંગાર, યમુનાજીના કુંવારા, યમુનાજીની પૂજા, યમુનાજીને દૂધ, પણ વ્યગ્રતા તો થઈ જ જાય છે. આપણા માટે તો જેવી છે એવી આપણી માં જ છે. આજે આપણી માં સો વર્ષ એ થાય ને આ બધા આમ લબડી પડ્યા હોય, હાથ ધ્રુજતા હોય, કાનમાં સંભળાતું ન હોય, નાકમાં લેટ જતી હોય, આંખે દેખાતું ન હોય. હવે તમને કોઈ પૂછ્યા તમારા મારા મમ્મી છે, તો આપણા યમુનાજીને આપણે એટલો બધો પ્રેમ કરીએ છીએ કે હવે યમુનાજીને મૂળ સ્વરૂપમાં મને લાગતો નથી વાર લાગે આવતા. હવે થોડા સમયમાં સારા જ સમાચાર મળશે એવું લાગી રહ્યું છે. કારણ આ વ્યથા કોઈ કુદરત દત્ત નથી કે કુદરતી હોનારત થઈ બધું આવી ગયું નદીમાં, પાણી ગંદુ જ ના. આ તો મોટા મોટા માથાને પૈસા કમાવા છે, એના ફેક્ટરીનું કેમિકલવાળું ગંદુ પાણી ક્યાંય લોકો જવા દેવાની ના પાડે છે, એટલે અમારા યમુનાજીમાં ઠાલવે છે. તો મોદીજીને અને યોગીજીને એક જ વિનંતી, અત્યારે આપની પાસે સત્તા છે, જે થશે એ આપ કરી શકો છો. એના પછી નહીં, જો કે એના પછી કોઈ સરકાર છે જ નહીં, આપ જ છો. કારણ કે હજી અમને સનાતન ધર્મને ઉગારવાની તાલાવેલી છે. તો બસ એટલી જ ઈચ્છા, એટલી જ વિનંતી કે અમારા મહારાણીમાં પાછા મૂળ સ્વરૂપે અમને દર્શન આપે એટલે અમારો બેડો પાર થઈ જાય. બોલો વલ્લભાધ
વલ્લભાધીશ કી. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ
ચંદ્ર સરોવર પે સુરદાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ.
સુરભી
સુરભી કુંડ પે પરમાનંદ દાસજી કે દ્વાર પે મેરા દંડવત પ્રણામ. જમનાવતા પે સંકર્ષણ કુંડ પે કુંભનદાસ जी के द्वार पे मेरा दंडवत प्रणाम.
બિચ્છુ
बिच्छू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम.
કદમ
कदम खन्नी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम.
અપ્સરા
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम.
માનસિકા
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम.
रुद्र कुंड पे चतुर्भुज दासी કે દ્વાર પે મેરા દંડવત. વ્રજ વિલાસ વ્રજની ગોપિકાઓને મારા દંડ. હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા, સ્મરણ, સત્સંગ જે પણ તે કરાવ્યો તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ.
દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભનક ચંદ્ર છટાવિન સબ જુગ માય અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. સાધન ઓર નહીં આ કલી મેં, જાસો હોય નિવેરો. સુર કા કહે ત્રિવિધ આંધરો, વિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન દ્રઢઈન ચરણન કેરો. શ્રી વલ્લભાધીશ
સખી છે. આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભા.
વલ્લભાધીશ કી.
બધાય વૈષ્ણવને જચા કરે.
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.